નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. આ સપ્તાહ દરમિયાન ફરી જીરુના ભાવમાં થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે અને ચાર હજાર પ્લસ સપાટી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા દિવસથી જીરુમાં મંદીનો માહોલ હતો, પરંતુ થોડો તેજીનો માહોલ જોવાયો હાલ તો ચાલી રહ્યો છે. બાકી વરિયાળી બાજરીના ભાવમાં પણ સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી એકતાલીસો ચાલીસ રૂપિયા, રાયડો એક હજાર પાંત્રીસથી અગિયારસો ચૌદ રૂપિયા, ગુવારગમ નવસો પચીસથી એક હજાર બે રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો છ્યાસી રૂપિયા, રજકા બાજરી પાંચસો એકાવનથી છસો પચીસ રૂપિયા, ઈસબગુલ બે હજારથી બાવીસો રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી તેરસો સિત્તેર રૂપિયા, બાજરી પાંચસો અગિયારથી પાંચસો ને સાઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.